રામ રામ. વર્તમાન સમય કલિકાલ છે. હજારો યુગોથી ચાલ્યો આવતો આપણી સનાતન પરંપરાનો શ્રેષ્ઠ પર્વ એટલે મહાકુંભ. આ વર્ષનો મહાકુંભ પર્વ એ ત્રિવેણી સંગમ શ્રી પ્રયાગરાજ ખાતે છે અને 12 જાન્યુઆરીથી આરંભ થશે, 24 ફેબ્રુઆરી સુધી ચાલશે. દેશ અને વિદેશમાંથી કરોડો શ્રદ્ધાળુઓ મા ગંગાના પાવન ત્રિવેણી સંગમ પર સ્નાન કરીને પોતાના જીવનને ધન્ય બનાવશે. એવા અવસરે એક ભારતીય નાગરિકના કર્તવ્ય તરીકે હું ને તમે શું કરી શકીએ? તો આ કુંભને આપણે હરિત કુંભ બનાવવો છે. એટલે રાષ્ટ્ર, એની પવિત્ર પુણ્ય સલીલા નદીઓ, અહીંનું પર્યાવરણ, એનું જતન કરી શકાય. મેળાઓ તો આપણે કરીએ છીએ, ઘણા બધા ફેર્સ થાય છે, પરંતુ એમાં પ્રકૃતિને પુષ્કળ નુકસાન પહોંચાડીએ છીએ. તો કુદરતની રક્ષા થાય, કારણ કે જે પ્રકૃતિની રક્ષા કરશે એની રક્ષા કુદરત કરશે, પ્રકૃતિ કરશે. તો નદીઓનું જળ દૂષિત ના થાય, ત્યાંનું વાયુમંડળ જે પવિત્ર છે, જે પુણ્ય આપનારું છે, એ વાયુમંડળ અત્યંત પવિત્ર રહે. એના માટે હું ને તમે શું કરી શકીએ? તો આપણે પ્લાસ્ટિક અને થર્મોકોલ એનો ઉપયોગ શૂન્ય કરવો પડશે, તેનો ઉપયોગ જ ટાળવો પડશે. આપણા વડીલો વર્ષો સુધી શું કરતા હતા? હજારો યુગોથી આ પરંપરા છે. તો જેટલા લોકો કુંભમાં પ્રવેશ કરતા હોય છે અને એ પવિત્ર રમ્ય દિવ્ય વાતાવરણમાં રહેતા હોય છે, એને ભોજન અને નિવાસ બંનેની વ્યવસ્થા પરમાત્મા કરે છે. સાધુ સંતોના મોટા મોટા મઠાધીશોના પાંડાલ લાગેલા હોય છે, મોટા મોટા રસોડાઓ, ભોજનશાળાઓ, વ્યવસ્થાઓ દાતાઓ દાન આપે છે અને 1 રૂપિયાને બદલે 100 રૂપિયા ખર્ચ કરનારા લોકો પણ છે. પરંતુ પ્લાસ્ટિકના પતરાળા પડિયા અથવા થર્મોકોલના પડિયા પતરાળા, એનો કચરો કેટલો થાય છે? કરોડો રૂપિયાનો પ્લાસ્ટિકનો ભંગાર ત્યાં જમા થાય છે. ઘણા લોકો કાં તો પ્લાસ્ટિક બાળે છે એટલે હવા પ્રદૂષિત થાય છે, અથવા તો એ વસ્તુઓ ત્યાંની ત્યાં પડી રહે છે, એનું પરિણામ એ આવે છે કે પાણીમાં વહાવી દેવામાં આવે છે, એટલે જળના જીવો, જળસૃષ્ટિ વાયુમંડલ અને સંપૂર્ણ પ્રકૃતિનું ઇમ્બેલેન્સ થાય છે. તો મહાકુંભ પર્વ એ તો પંચમહાભૂતોને સુંદર અને પવિત્ર બનાવવા માટે, એનું શુદ્ધિકરણ માટે છે. ત્યાં વિવિધ પ્રકારના યજ્ઞો થશે, યજ્ઞશાળાઓ આરંભ થશે. તો પછી આપણે પણ એક યજ્ઞ કરીએ. આપણે કુંભમાં આવનારા 35 કરોડ શ્રદ્ધાળુઓને વિનંતી કરીએ કે આપણે દરેક જણ એક થેલો લઈને જઈએ અને આપણે જવાના હોય યાત્રી તરીકે તો આપણે પોતાની સ્ટીલની થાળી સાથે લઈને જઈએ. એટલે આપણે ભોજન કરવું હોય તો આપણા થેલામાંથી થાળી કાઢીને ભિક્ષાંદેહીના ભાવ સાથે એ પ્રસાદ ગ્રહણ કરીશું. આ પરંપરાનો દેશ છે, આ પ્રકૃતિના કલ્યાણ કરનારો, સર્વે ભવંતુ સુખીનઃનો ભાવ વર્તાવનારો આ દેશ છે. અને આવો આપણે આ મહાકુંભ પર્વને માણીએ. આ મહાકુંભ પર્વ વિશ્વને કલ્યાણ આપનારું, વિશ્વમાં શાંતિ સ્થાપનારું અને આપણી પ્રકૃતિને સમૃદ્ધ કરનારું બની રહે. તો એક થેલો, એક થાળી, આપણે નથી જવાના તો આપણે દાન કરી શકીએ. દરેક જિલ્લામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યાલય છે. આરએસએસ દ્વારા આ વર્ષે આ એક મોટું અભિયાન હાથમાં લીધું છે કે દરેક શ્રદ્ધાળુઓને આ પ્રકારે અપીલ કરીએ, એ લોકો પોતે શુદ્ધિકરણ માટે પોતાનો સહયોગ આપે. તમારી જેટલી શક્તિ એટલી થાળીઓ, એટલા થેલા તમે દાન કરી શકો છો. લગભગ 30 નવેમ્બર સુધીમાં આપણે આ એકત્રિત કરવાના છીએ. રામ રામ, ભારત માતા કી જય, હર હર ગંગે.